મિસ્ટર મોરે પૂછે છે, નવી શરતની જમીનનો દસ્તાવેજ હોય પરંતુ રજિસ્ટર થયો ન હોય તો જૂની શરતમાં કર્યા પછી દસ્તાવેજ માન્ય ગણાય?
જ્યારે દસ્તાવેજ કરવામાં આવે ત્યારે નવી શરતનો દસ્તાવેજ હોય તો મૂળથી જ એ દસ્તાવેજ ગેરકાયદેસરનો ગણાય અને એવો ગેરકાયદેસરનો દસ્તાવેજ હોય તો એ શરતભંગ થયેલો કહેવાય. અને આવી રીતે નવી શરતની જગ્યાનો દસ્તાવેજ કર્યો હોય તો સામાન્ય રીતે શરતભંગની કાર્યવાહી થાય, પણ એને પ્રીમિયમ ભરી અને પરવાનગી મળતી હોય એવી બહુ શક્યતા ઓછી છે. અને જ્યારે દસ્તાવેજ કરવામાં આવે તે દસ્તે જે કાયદાકીય પરિસ્થિતિ હોય તે જ પરિસ્થિતિમાં એ દસ્તાવેજની વેલિડિટી ગણાય. જો દસ્તાવેજ કરતી વખતે ગેરકાયદેસરનો હોય તો પાછળથી તેને અનુમોદન આપી શકાય નહીં. દાખલા તરીકે કોઈ સૂચિત સોસાયટીએ દસ્તાવેજ કર્યો હોય અને એ પછી રજિસ્ટર્ડ થાય તો સૂચિત સોસાયટીનો દસ્તાવેજ એ સૂચિતનો જ ગણાય. રજિસ્ટર્ડ માટે એણે રજિસ્ટર્ડ થયા પછી પાછો દસ્તાવેજ કરાવવો પડે. એટલે કોઈપણ વેચાણ દસ્તાવેજને પાછળથી અનુમોદન કાયદેસર આપી શકાતું નથી. એટલે જો નવી શરતની જગ્યાનો દસ્તાવેજ કર્યો હોય તો એ મૂળભૂતથી જ ખોટો અને ગેરકાયદેસરનો છે. અને જો ત્યાર પછી પરવાનગી એ વસ્તુ છુપાવીને કરી હોય કે આવો દસ્તાવેજ થયો છે, તો પણ એ દસ્તાવેજ વેલિડ ઠરતો નથી.